નમસ્કાર મિત્રો, હું છું Sunil Patel. મિત્રો, આપણા ધર્મ ગ્રંથોમાં કલ્પવૃક્ષની વાત આવે છે. કલ્પવૃક્ષ એટલે કે એવું વૃક્ષ કે જેની પાસે જઈને આપણે જે કંઈ માંગીએ તે આપણને મળી જાય છે. એનીથિંગ. એ કલ્પવૃક્ષની નીચે જઈને આપણે જે કંઈ કલ્પના કરીએ એ વાસ્તવિક હકીકત બની જાય છે. તો આ તો થઈ ધર્મગ્રંથોની વાત, પરંતુ મિત્રો, પરમ કૃપાળુ ઈશ્વરે આપણી અંદર એક કલ્પવૃક્ષ મૂક્યું છે અને તે છે આપણું મન. હા મિત્રો, મન એક કલ્પવૃક્ષ સમાન જ છે. મિત્રો, આપણું સગળું જીવન આપણી સારી નરસી કલ્પનાઓ, આપણા સારા નરસા વિચારોનું પરિણામ છે. આપણે જેવી કલ્પનાઓ કરીએ આપણા જીવન વિશે, તે એક દિવસ હકીકત વાસ્તવિકતા બની જાય છે. જેવી આપણે કોઈક કલ્પના કરીએ છીએ તો એને સાકાર કરવા માટે આપણું કલ્પવૃક્ષ મન કામે લાગી જાય છે. જેમ કે આપણે એક અમીર જીવન જીવવાની કલ્પના કરીએ તો તે માટે આપણું કલ્પવૃક્ષ મન કામે લાગી જાય છે. આપણને ખૂબ જ શક્તિશાળી આઈડિયાઓ બતાવશે, શક્તિશાળી યુક્તિઓ બતાવશે, કંઈક એવી હિન્ટ આપશે અને તેનો ઉપયોગ કરીને આપણે ઝડપથી અમીર પણ બની શકીએ છીએ, સુખી બની શકીએ છીએ, શાંતિમય જીવન વિતાવી શકીએ છીએ. પરંતુ આજના મોટાભાગના મનુષ્યની માનસિકતા એવી છે કે તેને નકારાત્મક કલ્પના કરવી એને સહજ લાગે છે, જ્યારે સકારાત્મક કલ્પના એને મુશ્કેલ લાગે છે. તો આપણું શક્તિશાળી મન દરેક કલ્પના પર કામ કરે છે, દરેક વિચાર પર કામ કરે છે અને તે આપણને ખૂબ જ મદદ કરે છે. કહ્યું છે ને એક ભજનમાં કે
તોરા મન દર્પણ કહેલાયે, તોરા મન દર્પણ કહેલાયે, ભલે બુરે સારે કર્મો કો દેખે ઓર દિખાએ, તોરા મન દર્પણ કહેલાયે. મન હી દેવતા મન હી ઈશ્વર, મન સે બડા ના કોઈ. જબ જબ ફેલે મન ઉજિયારા, જબ જબ ફેલે મન ઉજિયારા, જગ ઉજિયારા હોયે.
તોરા મન દર્પણ કહેલાએ, તોરા મન દર્પણ કહેલાએ.
તો મિત્રો, આપણું મન જ કલ્પવૃક્ષ છે, પરંતુ આપણી કલ્પના, આપણું વિઝ્યુલાઇઝેશન ત્યારે સશક્ત બને છે કે આપણે જપ, તપ, બ્રહ્મચર્ય, સત્યનું પાલન અને જીવનના મૂલ્યોનું આપણે પાલન કરીએ ત્યારે આપણી કલ્પના સશક્ત બની જાય છે. અને જેવી આપણે કલ્પના કરીએ કે તે થોડા જ સમયમાં આપણું કલ્પવૃક્ષ મન સાકાર કરી બતાવે છે. મિત્રો, આપણે હંમેશા સકારાત્મક કલ્પના જ કરવી જોઈએ. કોઈકનું બુરું થાય કે કોઈકનું કંઈ ઝૂંટવી લેવાની આપણે કલ્પના કરવી નહીં, નહીં તો એવા કર્મનું ખરાબ જ ફળ મળશે. માટે મિત્રો, આપણે સકારાત્મક કલ્પના કરવી જોઈએ. જીવન આપણું સુંદર જ બનશે એવી કલ્પના કરવી જોઈએ. નહીં તો આજનો મનુષ્ય શું કરે છે કે આ રોગ ભયંકર આવી રહ્યો છે, કે જીવન કઠણ બની જશે, બસ એવી જ કલ્પનાઓ તમને સાંભળવા મળશે. પરંતુ એવા બહુ ઓછા લોકો જોવા મળશે કે જે સારી કલ્પનાઓ કરતા હોય છે કે જીવન સુખ સગવડતાથી ભરાઈ જશે, જીવન સુંદર બનશે, જીવન સ્વર્ગ જેવું બનશે, એવી કલ્પના બહુ ઓછી કરતા હોય છે. તો મિત્રો, ખરેખર આપણી અંદર ઈશ્વરે મનરૂપી કલ્પવૃક્ષ મૂક્યું છે, તો આપણે એનો સદુપયોગ કરવો જોઈએ અને આપણા જીવનને બહેતર બનાવવું જોઈએ, આ વિશ્વને બહેતર બનાવવું જોઈએ, તો જ આપણું મનુષ્ય જીવન સાર્થક બનશે. Thank you.